મિત્રો નમસ્કાર, જય ભીમ, જય ભારત માતાની. મિત્રો, આપણે થોડીક ચૂંટણી વિશે ચર્ચા કરીશું, કારણ કે ચૂંટણી તો તેર તારીખે પૂર્ણ થઈ ગઈ, આપણા સાત વાવ વિધાનસભા પેટા ચૂંટણી. કારણ કે આ સીટ ખાલી થઈ હતી એનું કારણ એ હતું હતું કે અહીંથી કોંગ્રેસના નેતા શ્રી ગેનીબેન ઠાકોર જ્યારે એમએલએ બન્યા, એમની અઢી વર્ષની ટર્મ પૂરી થઈ અને લોકસભાની ચૂંટણી આવી, એમાં ગેનીબેને ઉમેદવારી નોંધાવી હતી. ગેનીબેન લોકસભાની કોંગ્રેસમાં ટિકિટ વતી લડ્યા અને પોતે જીત્યા અને એમપી બનીને દિલ્હી ગયા. એના કારણે આપણી આ સીટ ખાલી થઈ હતી. મિત્રો જોઈશું, અઢી વર્ષ ટર્મ પૂરી થઈને અઢી વર્ષ હજુ બાકી રહ્યા છે. હમણાં જ આ તેર તારીખે ચૂંટણી યોજાઈ ગઈ, પરિણામ શું આવે છે જોઈશું બધા ત્રેવીસ તારીખે, કારણ કે જંગ ત્રિકોણીયો છે, કોના ફેવરમાં જંગ જાય છે એ તો જોઈશું. કારણ કે આપણા સાતવા વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર શ્રી આપણા લોકપ્રિય યુવા નેતા અને સરળ સ્વભાવના એવા શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ છે. સ્વરૂપજી ઠાકોર સાહેબ બે હજાર બાવીસમાં ચૂંટણી લડ્યા હતા અને પંચ્યાસી છ્યાસી હજાર આસપાસ મત લીધા હતા. એટલે મિત્રો થોડીસી કચાશ હતી, એના કારણે આપણે હારી ગયા થોડીસી કચાશમાં. એનું કારણ એ હતું, એ વખત અમીરામભાઈ હતા અપક્ષમાં, એટલે ચૂંટણી આપણે નાના માર્જિનથી હાર્યા છીએ, પણ કશું વાંધો નથી. આ વખત ફરી દાવ ઉપર છે. પ્રદેશ ભાજપે જે ટિકિટ આપી છે આપણા સ્વરૂપજીભાઈ ઠાકોર સાહેબને, એ માટે હું પહેલાં તો ગુજરાત પ્રશાસન તથા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સાહેબનો તથા તમામે સંગઠનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ માણસને બીજી વખત કદર કરી લોકોના અભિપ્રાયો ઉપર, લોકોના મુખ્યત્વે એક જ નામ ચર્ચાતું હતું કે આ વખત સ્વરૂપજીભાઈને વારો છે, આ વખત સ્વરૂપજીભાઈને વારો છે. બરાબર છે, પ્રશાસન બહુ તટસ્થતાથી નિર્ણય લીધો છે, સચોટ પ્રશાસનો બહુ એકદમ કમ્પ્લીટ છે. હારજીત તો સિક્કાની બે બાજુ છે અને માહોલ ખૂબ સારો રહ્યો છે. આપણી વાવ જિલ્લા પંચાયતમાં ચાર સીટો આવે છે, માડકા છે, તળાવ છે, ઢીમા છે અને વાવ છે. એટલે ભાભરમાં પણ ત્રણથી ચાર જિલ્લા પંચાયત સીટો આવે છે. ત્યાં આપણું પ્રભુત્વ ભાભરમાં બહુ વધુ મને જાણવા મળ્યું છે, આપણા તરફી ફેવરમાં મત થયા છે, એટલે એ પણ બહુ મોટો ફાયદો થવાનો છે. એટલે ભાભર સિટી અને સણવા, મીઠા આ જિલ્લા પંચાયતોમાં આપણને બહુ પ્રભુત્વથી વોટ બેંક મળશે, હું પણ કહી રહ્યો છું, કારણ કે ત્યાંનું મેં માહોલ જોયો છે, ત્યાંના અમુક કાર્યકર્તાઓ મારા સંપર્કમાં છે, એમને પૂછ્યું છે અને હું સોશિયલ મીડિયામાં માધ્યમના દ્વારા આપને કહી રહ્યો છું, કારણ કે એ જસ બધો ઠાકોર સમાજના વડીલ આગેવાનો સાથે જવાનો છે, કારણ કે એ લોકોએ તત્પર રહ્યા છે, ત્યાં ખૂબ મહેનત કરી છે. તમારી મહેનત રંગ લાવશે, કારણ કે ઇતર કોમ તો છે જ, આ થોડી સી ચૂક છે મારવાડી પટેલમાં પણ કશું હોતો નથી. હું તમને વારંવાર કહી રહ્યો છું કે જ્યારે વાવ તાલુકાના સ્વરૂપા સૌ સૌપુરા ગામમાં જે આપણી સભા થઈ હતી માનનીય શ્રી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વ નીચે, તો એ સભાએ પરિણામ બદલ્યું છે અને બદલાશે જરૂર. એટલે બધું સારું થશે. આવનારો સમય જોઈશું ચૂંટણીઓમાં કોનો પલડો ભારી રહે છે, કોણ જીતે છે. આપણે બધા સાથે છીએ, મળીશું. શું થાય છે, સમીકરણો તો બધા કમ્પ્લીટ છે. જીત આપણી લગભગ લોકોએ જનાદેશ આપણને આપ્યો છે સ્વરૂપજીભાઈને, અને વાવની કમાન એમના હાથમાં જાય એવી હું પણ આશા રાખું છું. વિકાસના વેગને આગળ ધપાવવા માટે કમળની જરૂર છે અને કમળ આપણને એક કમળ મળે, વાવના લોકો આપણને કમળ આપે એવી આશા રાખું છું. એક કમળ ગાંધીનગર જાય. માણસ તો બહુ નાનો છે, બાકી પ્રશાસન આપણું છે એટલે કામ પણ ખૂબ સરસ થશે. વિકાસના વેગને વરે બળ મળશે. પણ જોઈશું કોના ફેવરમાં સાતવા વિધાનસભા પેટા ચૂંટણીનું પરિણામ જાય છે. ત્રેવીસ તારીખે આપણું કમળ ખીલશે, મને એવી આશા છે. લોકોનો જનાદેશ હું જોઈ રહ્યો છું, શું થાય છે જોઈશું. હેડો, જય ભીમ.